પોલીસ મથક તેમજ જિલ્લાનું કમલમ ઘેરવાનું એલાન. ગૌચરના દબાણ તેમજ શિહોરના ઉદ્યોગપતિ બિલ્ડરોના દબાણો હટાવો. અશોક મામસી સિહોર પંથકના 150થી વધુ ધાર્મિક સ્થળોને નોટિસ પાઠવી હટાવવા માટેની તજવીજ સામે રોષ પ્રબળ બન્યો છે. કાર્યવાહી કરવા માટે પ્રશાસન દ્વારા જે નોટિસો અપાઈ છે તેના વિરોધમાં તાલુકા કોંગ્રેસ મેદાને પડ્યું છે. તાલુકા કોંગ્રેસના લડાયક અશોક મામસીએ ધાર્મિક સ્થળોની નોટિસ મામલે વિરોધ નોંધાવ્યો હતો. રિપોર્ટર વિપુલ બલિયા, શિહોર.
સિહોર તાલુકાના 154 મંદિરોમાં પાડી દેવા માટેની નોટિસો સરકાર તરફથી કાઢવામાં આવી છે. આજે મામલતદાર શ્રી સિહોરને આવેદનપત્ર આપ્યું છે. એક પણ જો ઈંટ હિન્દુ મંદિરોની હટાવી છે તો સમગ્ર હિન્દુ સમાજ રોડ ઉપર આવશે, તમામ કચેરીઓનો ઘેરાવ કરશે. અને આજે જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે સુપ્રીમ કોર્ટનું બહાનું કાઢે છે, તો રામ મંદિર એ સુપ્રીમ કોર્ટના હુકમ દ્વારા જ બનાવવામાં આવ્યું છે. એમાં તો અમે બનાવ્યું, અમે બનાવ્યું ભાજપ સરકાર કહે છે, અને સુપ્રીમ કોર્ટને પી જાય છે ગો બનાવીને. તો આ મંદિરો ન પડવા જોઈએ. ગામડાની અંદર મંદિરોની ક્યાંય મંજૂરી લેવામાં આવી ન હોય, ગામડામાં કોઈ ઓબ્જેક્શન પણ નથી લીધા કે મંદિરો અહીંયા નડે છે, આ છે તે છે. તેમ છતાં સરકાર દ્વારા જે આ મંદિરો પાડવાની નોટિસો આપવામાં આવી છે તેને સખત શબ્દોમાં સિહોર તાલુકા કોંગ્રેસ સમિતિ વખોડી કાઢે છે અને આ નિર્ણયને રદ કરવાની આવેદનપત્ર પણ આજે મામલતદાર કચેરીએ આપવામાં આવ્યું છે.
જો આમાં મંદિરોની કંઈક આગળ કાર્યવાહી તો આપ શું કરવા માગશો?
દરેક સરકારી કચેરીઓના પ્રાંત કચેરી, મામલતદાર કચેરી તમામનો ઘેરાવ કરવામાં આવશે.
તાલુકાની અંદર જે 154 મંદિર પાડવા માટેની જે અલગ અલગ કચેરીમાંથી જે નોટિસો દેવામાં આવી રહી છે એના અનુસંધાને આજે અમે વિરોધ પ્રદર્શનના આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આવનારા દિવસોની અંદર મંદિરને એક પણ ઈંટ હલાવશે આ સરકાર કે આ કમળગટ્ટાની સરકારો, તો અમે તમામ સરકારી કચેરીનો ઘેરાવ કરશું અને રસ્તા રોકો આંદોલન કરશું. ગાંધીના ગુજરાતમાં રહીએ છીએ, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, પણ જરૂર પડશે તો શહીદ ભગતસિંહનો માર્ગ પણ અપનાવશું. આ સરકાર, હાલની સરકારો જે હિન્દુના નામે મત લઈ, ગાયોના નામે મત લઈને સરકાર બનાવી છે અને ત્યાર પછી હિન્દુઓના મંદિર તોડવા બેઠી છે. પહેલાં ગૌશાળો ખાલી કરાવો, ઉદ્યોગપતિઓને જે જમીનો આપી છે એ ખાલી કરો. ટોકનના ભાવે આ સરકારોએ ઉદ્યોગપતિને જમીન આપી છે કે આંખ આડા કાન કરે છે અને માત્ર માતાજીને દેવી દેવતાના મંદિરોને પાડવાની વાતો કરી રહી છે. એટલે આ સરકારને હું આપના માધ્યમના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, સિહોર તાલુકાના મંદિરને એક પણ ઈંટ હલાવી છે તો રોડ ઉપર ઉતરી જશું અને સમગ્ર જે બાંગ્લાદેશની અંદર થઈ રહ્યું છે, ભારત અહીંયા ગુજરાતની અંદર સિહોર નવનાથના મંદિર અહીં પણ થશે ટૂંક સમયની અંદર. વંદે માતરમ, ભારત માતા કી જય.